મેં વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને મારું સ્વરચિત કાવ્ય રચ્યું છે કે મારો હસતો રમતો ક્લાસરૂમ. મારો હસતો રમતો ક્લાસરૂમ, તેના અમે રમતિયાળ વિદ્યાર્થીઓ. રમતા રમતા ભણવું તે અમારું મનગમતું કાર્ય, કે રમતા રમતા ભણવું તે અમારું મનગમતું કાર્ય. તોફાન કરવામાં નંબર વન, કે તોફાન કરવામાં નંબર વન. શિક્ષકોને હેરાન કરીને તેમના જ પ્રિય બનવાનું, કે શિક્ષકોને હેરાન કરીને તેમના જ પ્રિય બનવાનું. નથી કહેતા કે ભણતર ગમતું નથી, અરે ભાઈ, નથી કહેતા કે ભણતર ગમતું નથી, બસ કહીએ તો હમણાં મન નથી. જ્યાં અમારો મિત્ર સીલિંગ ફેન, કે જ્યાં અમારો મિત્ર સીલિંગ ફેન ત્યાં અમારી બેઠક હોય. મોનિટરની વાત ન માનીને શિક્ષકોની વોન્ટેડ લિસ્ટમાં આવવાનું. સંસ્કૃત, ગણિત સંસ્કૃત ગણિત અને સાહિત્યમાં તો કે ખરેખર સંસ્કૃત, ગણિત અને સાહિત્યમાં તો સાચું કહું, ઝોખા આવી જ જાય. અને શિક્ષક ભણાવે, બોલે ને એ ભાષણથી ઓછું ના લાગે ખરેખર ને.